આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી બાલાજી મંદિર ખાતે રામનવમી પર્વે ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક કરવામાં આવી. ધાર્મિક ભાવના સાથ મનાવવામાં આવ્યો. આ પવિત્ર પર્વના અવસરે મંદિરમાં વિશેષ શૃંગાર, પૂજા અને આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. સવારના સમયથી જ ભક્તો મંદિરમાં ઉમટ્યા હતા. ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મોત્સવ નિમિત્તે વિશેષ સામૂહિક શ્રી રામ લલ્લા શ્રી રામ રક્ષા સ્ત્રોત ભજન પાઠનું આયોજન કરવામાં આવ્યું. સંતો અને પંડિતો દ્વારા વેદ મંત્રનો પાઠ પણ કરવામાં આવ્યો. મંદિરમાં સુંદર ફૂલોથી શૃંગાર કરવામાં આવ્યો. રામ જન્મની ઘડીએ જ વિશેષ આરતી અને શંખનાદ સાથે જયઘોષ પણ કરવામાં આવ્યો. સાંજના સમયે ભક્તિમય ભજન કીર્તન તથા ભગવાન રામની ઝાંખી પણ યોજવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ભગવાન શ્રી રામચંદ્રજીના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા છે. અંતે પ્રસાદ વિતરણ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. આ રીતે શ્રી બાલાજી મંદિરે રામનવમી પર્વ સંપૂર્ણ રીતે ભક્તિભાવ અને શ્રદ્ધાથી ઉજવાયું છે.
ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ મહાયોગાય નમઃ. ઓમ સુકૃતેશ્વરાય નમઃ. ઓમ રાઘવાય નમઃ. ઓમ દિલોદાસપૂર્ણકૃષ્ણાય નમઃ. ઓમ મહાદેવાય નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ હરે નમઃ. ઓમ સુંદરાય નમઃ. ઓમ વિશ્વાસાય નમઃ. ઓમ સર્વયજ્ઞ.